VADODARA શહેર પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી છે. ચોરાયેલા સિત્યાસી મોબાઈલ પોલીસે મૂળ માલિકોને પરત કર્યા હતા. VADODARA શહેર પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ સિત્યાસી લોકોને તેઓના ચોરી થયેલા મોબાઈલ પરત કર્યા હતા. આ કાર્યક્રમ ગુરુવારે ટેકનોલોજી ફેકલ્ટીમાં યોજવામાં આવ્યો હતો. આ તમામ ફોનની કિંમત ચૌદ પોઈન્ટ સિત્યોતેર લાખ હોવાનું પોલીસે જણાવ્યું હતું. ચોરાયેલા ફોન માલિકોને પરત મળતા ખુશીની લાગણી ફેલાઈ હતી. શહેરમાં અનેક ફોન ચોરીની ફરિયાદ નોંધાતી હોય છે, જેથી પોલીસ ટેકનિકલ સોર્સ દ્વારા ફોન શોધીને તેના માલિકોને પરત કરતી હોય છે. ત્યારે ગુરુવારે કલાભુવન ખાતે આવેલી ટેકનોલોજી ફેકલ્ટીમાં પોલીસ ઝોન ટુ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમર, ડિવિઝન કમિશનર મનોજ નીનામા અને ઝોન ટુ અભય સોની હાજર રહ્યા હતા. પોલીસ દ્વારા રૂપિયા ચૌદ પોઈન્ટ સિત્યોતેર લાખના સિત્યાસી મોબાઈલ લોકોને પરત એક આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા અગાઉ પણ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ લોકોને તેઓના ચોરી થયેલા ફોન પરત આપવામાં આવ્યા હતા.
ફરિયાદ નોંધવાની પરિસ્થિતિ ના ઉપસ્થિત થાય તે માટે આપણે ઈ એફઆઈઆર સિસ્ટમ આપણે શરૂ કરી છે. તે માધ્યમથી લોકો જ્યારે આવા બનાવો બનતા હોય છે તો એફઆઈઆર નોંધાતા હોય છે. ટેકનોલોજીના આધારે જ્યારે આપણે લોકોને લોકોના ઘર આંગણે સેવા પૂરા પાડવા માંગીએ છીએ, એ જ આઈડિયાને આગળ વધારીને જ્યારે આપણે ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શન કરીને ચોરાયેલ મુદ્દામાલ પરત મેળવી મેળવીએ છીએ, આ મુદ્દામાલને પણ ભોગ બનનારને, વિક્ટિમ્સને પરત આપીએ. આ અભિગમ GUJARAT પોલીસનું રહ્યું છે. ખાસ કરીને VADODARA શહેરમાં આપણા પ્રયત્નશીલ છીએ દરેક કેસ ડિટેક્ટ થાય અને ભોગ બનનારને આ પરત આપવામાં આવે. આજે આપે જોયું કે શહેરમાં નોંધાયેલા એટી સેવન મોબાઈલ થેફ્ટ કેસીસ અનુસંધાને જે ખાસ કરીને ઝોન ટુ અંતર્ગતના પોલીસ સ્ટેશનોમાં પોલીસે કેસ નોંધી પ્રયાસ કરી એક ટેકનોલોજીના માધ્યમથી આજે આ મોબાઈલ ફોન પરત મેળવવામાં સફળ થયા છે અને આજના આ કાર્યક્રમમાં ભોગ બનનાર નાગરિકોને એક મંચ ઉપર લાવીને આપણે આને પરત પણ આપી દીધા છે. આ આમાંથી બે વસ્તુ આપણે સાબિત કરી છે. એક, પોલીસ નાગરિકોના સેવા માટે સતર્ક છે અને જ્યારે આ એમના ચોરાયેલ મુદ્દામાલ પરત મળે તો એમના પરત આપીને એમના જે કિંમતી વસ્તુ છે, આજે મોબાઈલ એક અતિ ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજીકલ ટૂલ જેમના નાગરિકોના હેન્ડમાં છે, એમને પરત મળે તો આપણા એક ગુડવિલ ડેવલપ થાય તે માટેનો આપણા પ્રયાસ છે. તો ઓલમોસ્ટ એટી સેવન વિક્ટિમ્સ આજે આવીને તેઓના મોબાઈલ ફોન પરત મેળવી લીધા છે અને પોલીસ અધિકારીઓને પણ આપણે જે સારા કામ કરનાર અધિકારીઓને સર્ટિફિકેટ વિતરણ કરીને એમને પણ પ્રોત્સાહન આપી છે. તો પોલીસ અને નાગરિકોના સંકલન અને સંકલિત પ્રયાસથી આપણે સફળતા, આ સંદેશ આપણે આપવા માંગીએ છીએ. આભાર.
જી, ક્યારે તમારો મોબાઈલ ચોરી થયો હતો?
આ મારો મોબાઈલ ત્રીજા મહિનામાં ચોરી થયો હતો.
કયા પોલીસ સ્ટેશનમાં?
અકોટા પોલીસ સ્ટેશન.
કેટલા ટાઈમમાં પોલીસે મોબાઈલ શોધી આપ્યો?
જી.
કેટલા ટાઈમમાં મળી ગયો તમને મોબાઈલ?
આ સમથિંગ.
ચાર મહિનામાં. તો શું કહેવા માંગો છો મીડિયાના માધ્યમથી પોલીસને?
મીડિયાના માધ્યમથી પોલીસ એમનું બહુ સરસ રહી, એમનું બહુ જ આભાર માનું છું મેં.
પોલીસની કામગીરી કેવી રહી? શું નામ?
ઇકરામ પટેલ.